માંડવી મરીન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR. Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તેમજ પોલીસ હેડ કોન્સ્ટેબલ લીલાભાઈ દેસાઈ તેમજ રાજેશભાઈ ગઢવીનાઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન બાતમી હકીકત આધારે માંડવી મરીન પોલીસ સ્ટેશનમાં ગુજરાત નશાબંધી અધિનિયમ તેમજ ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ તેમજ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ મુજબના ગુના કામે આરોપી નિલેશસિંહ ઉર્ફે નીલુભા સન ઓફ નવુભા જાડેજા, ઉંમર વરસ 25, રહે ગામ ત્રગડી, તાલુકો માંડવી, કચ્છવાળાની તપાસ કરતા મજકૂર ઇસમ માંડવી વિસ્તારમાંથી મળી આવેલ, જેથી મજકૂર ઇસમને આ ગુન્હા અંગેની સમજ આપી મજકૂર ઇસમને અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.